તેમજ કાર્યપાલ નાયબ કાર્યપાલ ઇન્જિનિયર પરમાર અને TATA કેમિકલ્સના અધિકારી જે
તમે અમને તમે ટ્રાન્સફર ઓફિસર છો, તમારે તમારે
સંતોષ મોરિયા તેમજ સાથે પોલીસ સ્ટાફ પણ હાજર છે.
આની કોઈ પરવાનગી લીધી હોય બતાવે, એ બતાવો. ન હોય મારી પાસે બધું છે.
હા, તો બસ પછી અરે અમારા પાસે અમારા પાસે અમારા પાસે છે.
ના ના, તમારી પાસે બતાવો ને પછી હું બતાવું કે ખોટી સાચી. તમે તો જવાબદારી મારી હોય ને, જવાબદારી મારી છે.
તમારા તમારા પ્રશ્ન તમારા તમારા પ્રશ્ન છે ને સરકાર સાથે છે, એટલે સરકારના
ઓકે ઓકે, સરકારના અધિકારીની વાત કરીએ.
હા, એના સાથે.
તમારે મારે તમારે વાત નથી કરવાની. સરકારી અધિકારીને કહું છું, આ તેત્રીસ કેવી લાઈન છે, મને પેલી શરત બતાવો કે આ લાઈન નાખવાની હોય છે, કેટલી દૂર નાખવાની હોય છે. શરત નંબર નવ વાંચો.
હેલો, એ અમે ટર્નિંગ જે કરશું ને આપણા આપણા કઈ ગામ
શું છે શરત નંબર નવ? વાંચ, જોરથી વાંચીને સંભળાવો સાહેબ, તમે ભણેલા છો, ગુજરાતીમાં તો આવડશે ને.
પેલા પાટીથી ટર્ન કરશો ને તો કઈ ગામ છે? ગોરિયારી. ગોરિયારી વાળું જે ટર્નિંગ છે ને, ત્યાંથી જ્યાંથી ચાલુ થાય છે આપણા લાઈન. હા હા, ઊભા છો, ઊભા છો.
ઇલેક્ટ્રિક લાઈન મધ્ય રેખાથી ઓછામાં ઓછું બાર મીટર દૂર હોવું જોઈએ.
બાર મીટર દૂર રાખવાનું.
તમે કેટલા મીટર દૂર છે?
માપી લો, કાંઈ વાંધો નહીં, માપી લો.
લાવો ટેપ, લાવો ટેપ લાવો, હું ટેપે લઈ આવ્યો છું.
ટેપ ટેપથી માપી લો, ટેપથી આપણે સાથે ટેપે છે એન્જિનિયર.
ચાલો, કોઈ મદદ કરશે મને? આવો સરપંચ, તમે મદદ કરાવો. અહીંયા આવી જાય સેન્ટર લાઈન જે છે ને, અહીંયા અહીંયાથી માપો.
હમ અહીંયાથી માપો.
અહીંયા રાખો, નીચે રાખો. સાહેબ આવો અહીંયા, સરકારી અધિકારી છે. આઠ મીટર.
બાર મીટરની જગ્યાએ આઠ મીટર જાય સાહેબ.
શું કરશું આપણે હવે? પેલી શરતનું છે ને, આ લોકો છે ને
આપણી આપણી ઉલ્લંઘન કર્યું છે.
તેત્રીસ કેવી લાઈન નાખી છે આઠ મીટર દૂરથી નાલી ખોદીને. આ લોકો તમારા એગ્રીમેન્ટ કર્યું હતું
જે તે ટાઈમે કર્યું હશે ને.
જે તે ટાઈમે કર્યું, એટલે તમે કર્યું છે ને, કરો જ છો ને દરેકમાં. તમે એક પુલિયો ક્રોસ કરો એમાં તમે એગ્રીમેન્ટ કરાવો છો.
હા, એ એગ્રીમેન્ટ એગ્રીમેન્ટ તો થાય જ.
કેટલું લેવું જોઈએ? બાર મીટર ઓછું ન હોવું જોઈએ, બાર મીટરથી ઓછું ન હોવું જોઈએ. હવે આ લાઈન બંધ કરાવવાનું, ચાલુ લાઈન છે, પાવર ચાલુ, શું કરશું આપણે?
અને આ અહીંયાથી એવું નથી, દેવપુરાથી લઈને ત્યાં સુધી આ કન્ડિશન છે. સાંભળો સુધી હેલો, આગળ આગળ જતા માપ જઈ.
આઠ કિલોમીટર. આઠ કિલોમીટર છે ને.
અને જો તમને વિશ્વાસ ન હોય તો અત્યારે જેસીબી મંગાવો. હું કહું અહીંયા ખોદવા લે, જો કેબલ ન નીકળે તો હું પૈસા દઈ દઈશ ને કે તમારે દેવાના જ છે. બીજી શરત શું છે આમાં સાહેબ? આ લોકોને તમને જ્યારે નડતરૂપ થાય, બાર મીટર દૂર નાખી હોય, તમને નડતરૂપ થાય તો એના ખર્ચે તાત્કાલિક કઢાવવાની હોય કે ન હોય? આ તો તમારી શરતનું પહેલું જ પાલન નથી કર્યું. આપણે શું કરવાનું આનું? તમે તમારી પાસે આવ્યું એટલી વખત, તમે શું કીધું? અમારા સાહેબને કહેવાનું. સાહેબ હું અમે અહીંયા ગયા, સાહેબ હું કીધું અમારા નાના સાહેબ ત્યાં પેટા કચેરી કરશે. તો તમે નોટિસ કેટલી આપી આ ભાઈને? કેટલી નોટિસ આપી? બધી નકલ મારી પાસે. કેટલી નોટિસ આપી તમે? એક વર્ષથી નોટિસ આપો છો. ગયા પચીસ તારીખે ચોથા મહિના બે હજાર ચોવીસમાં તમે નોટિસ પહેલી આપી હતી.
એમની નોટિસનું પાલન નથી કર્યું છતાં પણ તમે એને લોકોને પરમિશન કેમ આપો છો?
એના પછી તમે કેટલી પરમિશન? અત્યારે ઓછામાં ઓછી તમે લગભગ વીસથી પચીસ પરમિશન આપી. આ લોકોએ કામ ખોટું કર્યું છે તો પચીસ પરમિશન તમે અલગ આપી છે. TATA કેમિકલ ગેટની સામે, અત્યારે આ કલવટની સામે આ કલવટ બનાવ્યું, પછી હું ઓલા વસેવા રસ્તે કલવટ બનાવ્યું. હાલમાં જો આમાં એ જ કન્ડિશન છે. આ લોખંડના થાંભલા રાઉટ છે કે નહીં? અને આ બાર મીટર દૂર નાખવાનું હોય. મારે પાસે ઓગણીસો નેવુંનું છે ને, તમારા વિભાગે, પંચાયત વિભાગે, તમારો તમે રાજ્યમાં જશે મને ખબર છે, પંચાયત વિભાગે ઓગણીસો નેવુંમાં એને પરમિશન આપી છે કે બાર મીટર દૂર નાખવું, છતાં તમારી હદ વિસ્તારમાં નાખે છે.
પંચાયત આરએનબીમાં આ રોડ
શું કરશું આપણે?
રિપોર્ટિંગ નિયમ મુજબ
રિપોર્ટિંગ ગયું તેલ પીવા. મારે રિપોર્ટિંગ તો એક વર્ષથી સાંભળું તમારું સાહેબ. અત્યારે લાઇટ લાઈન બંધ કરાવો ને ભાઈ. આજે આજે પબ્લિક જે જીવના જોખમે અત્યારે અહીંથી પસાર થાય છે, તેત્રીસ કેવી લાઈન ઉપર જાય છે.
સાહેબ કયો તમે મારે
આ રસ્તાની વચ્ચે અહીંયા અહીંયા આવો સાહેબ, આ રસ્તાની વચ્ચે તમે તમારા તમે થાંભલા ઊભા છે.
જીબી વાળા પીજીવીસીએલ કેવું પડે.
અત્યારે જેથી મંગન કઢાવો, એના ખર્ચે કઢાવો. આટલી છ છ નોટિસ આપ્યા છતાં, છ છ નોટિસ આપી તમે એને, છતાં પાલન નથી કર્યું. અને કરશો શું આપણે એનું? તમને માપીને બતાવી દઉં, તમે કહેતા ખોદીને બતાવી દઉં તમને. હાલો, આ તો મેં બંધ કર, આ ત્રણ ફેર રાતના બે વાગે રીતે અહીંયા લાઈન દેવા આવ્યો, રાતના બે વાગે મેં રોકાયું છે.
આની પ્રાઇવેટ લાઈન TATA.
એટલે અમે એમાં નાખ્યું છે બાર મીટરના ખરેખર સ્થિતિ એવું છે કે જે રોડ છે એ રોડમાં બાર મીટરના આટલી જગ્યા છે, એટલે સેન્ટરથી બાર મીટર કરાય તો જગ્યા જ નથી આરએનબી પાસે, અને કદાચ હશે જગ્યા તો એક મિનિટ, હું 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 એમના વાત કરું છું.
એટલે આરએનબી પાસે સાહેબ જગ્યા. એ ભાઈ શાંતિથી હો, શાંતિથી શાંતિથી.
હેલો, હું અમને
એ
તો મારો સાહેબ નથી શું?
હું એક મિનિટ, તમે બોલતા હતા તો હું
નહીં નહીં,
હા, બોલતો નહીં, હું આવું છું.
તમને કઈ વાત કરી, હું એમના વાત કરું છું ને, હું
વકીલ સાહેબ સાંભળી લો. હા,
સાંભળી સાંભળી સાંભળી.
અધિકારીને વાત કરું છું,
હા, એમને સાંભળી
તમે મારી પાસે હું આવ્યો સાહેબ, મારા સામે ઉભા રહ્યો.
હું અધિકારી, એક મિનિટ, હું
હાલે સાંભળી
હમ કઈ
અધિકારીને વાત કરું છું.
વાત તો સાંભળી.
વાંધો નહીં.
તો તમે જે વાત કરી એની અંદર એવું છે કે ખરેખર આપણા સેન્ટર લાઇનથી જે ડિસ્ટન્સ બાર મીટર છે, એક આરએનબીને કબજો છે અને અમુક જગ્યા તો બાર મીટર તો છોડો, આઠ મીટર, આઠ મીટરથી પણ ઓછું જગ્યા છે, બરોબર?
મારો કઈ સાહેબ થોડો મને વળી ધમકાવવો ઊભો રહ્યો છે.
એટલે ખરેખર જે શુદ્ધ બુદ્ધ અને જેટલી ડિસ્ટન્સ બની શકે એમાં કન્ડિશન શરત મુજબ એટલા પ્રમાણે અમે નાખી છે અને કોઈને નડતર રૂપ નથી, બરોબર? અને કોઈને ડિસ્ટર્બન્સ રૂપ નથી. અને તેમ છતાં આ ઇલેક્ટ્રિક લાઇનથી કોઈ અકસ્માત કે વટેવર કંઈ એજન્સી બનશે એની સંપૂર્ણ જવાબદારી ટાટા કેમિકલ કંપનીની રહેશે. એ એગ્રીમેન્ટમાં અને કન્ડિશનમાં ઓલરેડી લખેલું છે અને એની જવાબદારી ટાટા કેમિકલ લે છે.
શું કહેશો તમારું કહેવાનું? એલાઉડ છે? એલાઉડ ના ના એલાઉડ છે બાર મિનિટ.
એમને એલાઉ
તમારી પહેલી કન્ડિશન છે, તમારી જગ્યા હોય કે ના હોય, પંચાયત પાસે પણ જગ્યા નથી રસ્તામાં, છતાં બાર મીટરની પહેલી કન્ડિશન છે ઓગણીસો નેવું થી, બરાબર? કન્ડિશન એ છે કે બાર મીટર દૂર રાખી, તમારી જગ્યા હોય કે ના હોય, રસ્તાથી બાર મીટર દૂર, એટલે સેફ્ટી કન્ડિશન છે આ. એને ટાટામાં એ લોકો સેફ્ટી હલાવે છે, એલાઉડ છે.
આમાં એવું છે ને કે બાર મીટરની જગ્યા તમે મૂકો ને તો ખેડૂતોના ખેતર આવે, ખેડૂતોને વળતર ચૂકવવું પડે, તે માટે થઈને આ લોકો આ કરે છે.
હા, પાણી ખાતો જાય, ખેતરમાં જાવ, ઓલો વળતર દેવું પડે દર મહિને.
ખરેખર ખેડૂતોને દેવું પડે વળતર, તેના માટે આ કરે છે.
આ તો તમારા અધિકારીઓને સાઠગાંઠ કરીને બધું નાખ્યું છે. પહેલી કન્ડિશન હું એક કહું, તમારા ટર્મ એન્ડ કન્ડિશન નવ નંબરનું કન્ડિશન પાલન નથી, તમે કરશો શું બે મહિનામાં? તમે તો વયા જવાના છો.
એ તો પછી ટાટાવાળાને નોટિસ આપીને દંડ
નોટિસ નથી, નોટિસ
નોટિસ
કરીને બધું કરવાનું.
એ અત્યારે છ નોટિસો આવી રીતે મારી સામે છે, છ નોટિસ.
નોટિસ આપવાનું કારણ શું? એક્શન લ્યો.
આ નોટિસો મૂકો ને તમે કાગળિયા
એ તો પછી તમારી જે ઇન્ક્વાયરી થાય એ
એમ નહીં, એક્શન
કાઢી નાખ્યા, તમે નથી રાખ્યા.
કરવી પડે.
એની અંદર એની અંદર એની અંદર નોટિસમાં ઘણા મુદ્દા હતો, જેની અંદર હતો ડીપેન નથી કર્યો.
અને તમને જે પગાર મળે ને અમારા અમારા પર.
ડીપેનને અમે મેજરમેન્ટ કરીને જે તે વખત ખોટો ફાઇલ આપી કમ્પ્લાયન્સમાં, બરોબર?
મારે એક જ સાહેબ કન્ડિશન છે,
બીજું આઠ મીટર બાર મીટર દૂર નથી એટલે બાર મીટર આરએનબીને કબજો છે નહીં, બરોબર? અને હાલ સ્થિતિ જમીન પર નથી. બાકી આ વિષય આરએનબીના છે એટલે એના ઉપર આરએનબી જવાબ આપે.
તો આરએનબી આરએનબી થોડું એમ કહે છે કે અમારે જ કબજામાં નાખો. આરએનબી તો એમ જ કહે છે કે બાર મીટર દૂર રાખો. બાર મીટરમાં ખેડૂત આવતો કે ગમે આવતો, તમારે ખેડૂતોને વળતર દેવું પડે.
તમે એમાં ક્યાંય લખેલું છે કે અમારા કબજામાં નાખવાની?
એક મિનિટ, તમે મંજૂરી તમારી વસ્તુને આપી શકો ને કે તમે બીજાને આપી શકો?
હા, નહીં, એ રોડની મંજૂરી આપી શકે,
એક મિનિટ, હા
અરે સરકાર છે, મારે એ બધું એ
રોડથી બાર મીટર.
હા, તો રોડની તો રોડની જે છે રોડ રોડની છે કેમ કેમ એ વાત, એક મિનિટ એક મિનિટ, એ વાત કરે છે એના તો તમે ડિસ્ટન્સથી વાત કરો ને, કઈ જરૂર થોડી છે કે મોઢામાં આપણે બે વાત કરીએ તો તમે ડિસ્ટન્સથી વાત કરો.
નિયમ છે પેલું. તમે કોણ છો? છેટા ઉભા રહ્યો. મારી પાસે મારા મને તો ચૂપ થવાનું કહે છે. પહેલી કન્ડિશન છે નવ મીટર. તમે કન્ડિશન શું કામ? તમને તમારો અધિકાર નથી તો આજે તમે ગુનેગાર છો, તમારી જમીન નથી, તમારો તમારો અધિકાર સાહેબ એમ કહે છે તમે બાર મીટર કન્ડિશન, તમે ગુનેગાર છો, શું કરશો હવે?
સરકારના આરઓડબ્લ્યુમાં જે બાર મીટર કે ચૌદ મીટર જે કંઈ પણ હોય, રસ્તાને કેટેગરી પ્રમાણે છે ના, એટલે બાર મીટર, હા હા બરાબર.
અહીંયા ચૌદ મીટર નથી, ચૌદ મીટર બીજે અહીંયા બાર મીટર છે.
જમીન ન મળે તો એ આઠ મીટર નવ મીટર પણ નાખવું પડે.
એટલે હું એ જ કહું કે એ પ્રમાણે અમે નાખ્યો છે અને સંકલનમાં હતા અને જે પણ જે તે વખતે નાખ્યો એ પણ આ ઇસ્યુ આવ્યો એટલે અમે અમે ડીને સાથે
તમે એલાઉડ કરો છો બાર મીટર? લેખિતમાં આપો છો અત્યારે?
હે,
સંકલન કરીને સમન્વય સાથે નાખેલો છે.
તમે બાર મીટર એલાઉડ કરો છો, લેખિતમાં આપો છો અત્યારે કે બાર મીટર બરાબર છે, અમે અમને મંજૂર છે?
પણ જે તે ટાઈમે
તમારા અધિકાર તમારા અધિકાર ક્ષેત્રમાં તમને મંજૂર છે?
જે તે ટાઈમે બાર
તમારે એમ નહીં, એ આઠ મીટર તમને મંજૂર છે?
તમે લખી દો. હલો,
તમારે તમે આરએનબી ના કાર્યપાલક એન્જિનિયર છો, જામકંડોરણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના છો, તમને મંજૂર છે?
મંજૂર જ, જો જમીન અવેલેબલ હોય તો બાર મીટર, ન હોય તો
મંજૂર છે તો લેખિતમાં આપો. હલો, એ તો મારી એના વાત નથી, તમને મંજૂર છે તો લેખિતમાં આપો. હલો,
જમીન જેટલી અવેલેબલ હોય લેન્ડ.
અવેલેબલ ભાઈ, અવેલેબલની વાત નથી, તમારો રસ્તો છે, સેફ્ટી ઇસ્યુ છે કે બાર મીટર તેત્રીસ કેવી બાર મીટર હોવી જોઈએ. હું તો કહું તેત્રીસ નહીં, ચારસો ચાલીસ પણ બાર મીટરનું ઇસ્યુ છે, ઇલેવન કેવી બાર મીટરનું છે.
તમે અહીંયા પહોંચ્યા કેવી રીતે રિટાયર થવા પડે તો તમે વિચાર તો કરો, તમારા અધિકારો તમે વિચાર કરો. તમે કાર્યવાહી એન્જિનિયર છો, બરોબર તો છે જ.
હા, એ તો બરાબર છે.
તમારી જે શરતનું પાલન નથી થતું, તમારી છ છ નોટિસ જાય છે, નથી પાલન થતું, હજી તમે કબૂલ કરો છો કે ન જમીન નથી, અધિકાર ક્ષેત્રની વાત જ નથી. તમારું પહેલા સેફ્ટી ઇસ્યુ છે કે રોડની રસ્તો છે, આ સ્ટેટ હાઈવે છે, આ શું છે?
State
State highway. State હાઈવેમાં પેલી કન્ડિશન શું હોય? તમારી કન્ડિશન પણ અહીંયા પથ્થર, અહીંયા કદાચ પથ્થર હોત તો તમે એમ કે ના ના એક મીટર નહીં ખોદાય, આમાં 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 ભલે ઉપર ઉપર પાથરી વહી જાય.
કન્ડિશન એટલે
સર બે મોઢે વાત ન કરો, એક મોઢે. જે તમારે જે જે પણ ડિસિઝન લેવું લેવો ત્યારે જે તે ટાઈમ નથી.
ભાઈ એક જ મોટે હોય એ તો જે તે ટાઈમે જે
નેવુંની સાલમાં પણ બાર મીટર નિયમ હતો,
પણ ને ના આમાં શું છે, આપણે જે તે ટાઈમે ભલામણ કરીએ નાકાઈએ, નાકે એ પ્રમાણે એક્શન બે હજાર ત્રેવીસમાં એની મંજૂરી આપેલી છે.
તમે એને એલાઉડ કરી દો અત્યારે બાર મીટર, હજી આઠ મીટર અમને મંજૂર છે, એટલે હું અહીંયાથી નીકળી જાઉં, મારું મારું કામ પૂરું, મારું વળી આગળનું પ્રોસિજર ચાલુ થઈ જાય. તમને કંઈક પેન્શન તો મળતા બંધ થાય, મારો એ વિચાર છે.
તમે લેખિત આપી દો ખાલી, તમે લેખિત આપી દો અમને કે આ જે અત્યારે છે એ બરોબર છે.
હવે તમે લખી દો, આ તમારું અધિકાર ક્ષેત્રથી મને પરિપત્ર છે, ઓગણીસો એસી નો ઠરાવ છે, એમાં નિયમ છે. આ વાંચો કોઈ દિવસ?
એ તો એ તો વાંચેલા હોય જ ને, એ તો
ના ના વાંચો કોઈ દિવસ? આ તમારી સહી છે, ટ્રુ, આ ટ્રુ કોપી છે, આમ બધા નિયમ છે. કોઈ દિવસ વાંચ્યું?
વાંચેલા હોય.
ના ના ન વાંચેલું હોય, ન વાંચેલું હોય ને તો તમે આ શબ્દ ન બોલો, આનો એક એક શબ્દ આ ના વાંચેલું હોય.
ના ના એ ના ના એ તો સરકારના પરિપત્ર વાંચેલા હોય.
તમને મેં કાલે રૂબરૂ પૂછ્યું, તમે કે મેં એવું કોઈ પરિપત્ર છે જ નહીં, છે જ ને.
પરિપત્ર તો છે જ ભાઈ યાર,
તો ઓગણએસી નો પરિપત્ર વાંચ્યું તમે? શું શરત છે? કન્ડિશન શું છે?
પણ દરેક રસ્તાની કેટેગરી પ્રમાણે નિયમ હોય યાર,
કેટેગરી નહીં, આ રસ્તાની કેટેગરી તમે એ રસ્તા પ્રમાણે લ્યો ને, કે તમે સ્થળ અહીં સ્થળ ઉપર વિઝિટ લઈને કરો ને.
બરોબર ને?
તમે તમે મંજૂર છે આઠ મીટર તરીકે તમે આપી દો. હાલો સાહેબને નથી દીધું મંજૂર.
મેં તો આપેલું જ છે, ના હોય મંજૂર નથી.
શું એ મંજૂર મંજૂર નથી ને? તો બસ
મચ્છું
મેં તો આપેલું જ છે.
મંજૂર નથી સાહેબ. આ સાહેબ એના અધિકાર ક્ષેત્ર ના પાડે છે પેટા કચેરીના, તમને મંજૂર તમે લેખિત આપી દો.
ના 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 આપણે મંજૂર નથી, આપણે જે આપેલું
મંજૂર નથી તો તો અત્યારે અત્યારે કેબલ ન કઢાવો તો કાંઈ નહીં, કનેક્શન કઢાવો.
તો તો કઢાવો સાહેબ, તો કેબલ કઢાવો.
અમારે આ જીવના જોખમે છે ને એ નથી હટાવવું. આ તેત્રીસ કે લાઈન કાલે સર બ્લાસ્ટ થઈ, એક માણસે મરી શકે છે, પાંચસો માણસે મરી શકે છે. અહીંથી રોજે રોજ હજારો માણસ નીકળે છે. આ તો મારા ભાઈ
કાંઈ કાંઈ સાહેબ, કાંઈ કાંઈ દબાણ પ્રેશરમાં છો તમે?
ખેડૂતોના ખેતરમાં જાય ને
કાંઈ દબાણ પ્રેશરમાં છો કાંઈ?
હે ના ના કોઈ દબાણ નહીં, એવું ક્યાંથી?
તો કાંઈ લેતી દેતી થઈ છે તો એમ નહીં, તો કેમ તમે આ એક્શન નથી લેતા સાહેબ?
ના ના એવું થોડું કઈ હોય યાર.
ખરેખર લીગલી વસ્તુ છે તો કેમ એક્શન નથી લેતા તમે? એક્શન લેવું જોઈએ ને સાહેબ, કારણ કે તમે છ નોટિસો આપ્યું, આ લોકોએ કાંઈ રિએક્ટ નથી કર્યું. કાં તો તમારે કાંઈક દબાણ પ્રેશરમાં હો અથવા કાંઈ વહીવટ થયો હોય, બે વસ્તુ થઈ શકે. શું શક્ય છે તમે કહો?
બે મહિના ભાઈ તમારે સુરત વહી જવાનું.
ના ના કોઈ કોઈ દબાણ દબાણ કશું નથી, આ બાર મીટર હોવું જોઈએ.
શું કામ ટ્રસ લ્યો છો? તમારું કામ કરો ને તમે. તમે તો સુરત વહી જાઓ, પેન્શન ખાઓ, જલસા કરો. તમને કોણ અહીંયા દબાણ કરે છે?
ત્યારે કનેક્શન કઢાવો, કારણ કે આ સેફટી તમારા સેફટી છે પેલી વસ્તુ સમજી લેવી.
હા, ઓલા સાહેબ અત્યારે એમ કહે છે કે
તમે આજે
આ છે ને
બધી જવાબદારી અમારી, કોઈનો જીવ જશે જવાબદારી લેશે?
એવા તો કંઈક મરી ગયા બિચારા.
અત્યારે પહેલગામમાં હુમલો થયો, કોઈ જવાબદારી લેવા તૈયાર છે?
ગેમ ઝોન, આ ગેમ ઝોન મરી કોને હું તોડી લીધો કોઈ બધાના કઈક જવાબદારી.
કોઈ નથી તૈયાર. કોણ જવાબદારી લઈ શકે? કોઈ જવાબદારી કોઈ નથી લેવાનું. પણ જે ત્યાં થતું હોય ને એને અટકાવો.
તમે રિપોર્ટ કરો મને, પછી આપણે ટાટાને.
રિપોર્ટ સાહેબ અત્યારે તમે ઓર્ડર કરો કે આ કનેક્શન કાઢો પેલા, પછી પછી જે કરવું હોય પછી આપણે મેશિન કરશું.
ના, મારી વાત સાંભળો. હા, ના ના, તમે એવું નહીં, નાકાઈનું કેવું છે, મને રિપોર્ટ કરે તો તરત હું એને લખીને આપી દઉં છું આ રીતે
રિપોર્ટ તમે હૈયા સાહેબ હાજરમાં છો.
બિચારા થાકી ગયા, છ રિપોર્ટ તમને કર્યા, એ થાકી ગઈ, બોલપેન થાકી ગયા ઓર્ડર કરી કરીને.
કરો, બરાબર બરાબર.
આ રિપોર્ટ કરશે પછી તમે શું પગલાં લેશો?
એ એમનું તાત્કાલિક લખો ને, લેટર જ લખો મારે.
લેટર તમે સાહેબ છ લખ્યા એ લોકોને.
અરે બાપા, ફરી લખો ને, આજના વિઝિટના અનુસંધાને તરત લખી દઉં છું એમને ટાટાવાળાને.
કેટલી કલાકમાં કાઢશે એમ લખશો?
હમ
કનેક્શન કાઢશે.
તમને આપેલું છે ને.
મને તો બધા છે સાહેબ મારી પાસે છ છ ઓર્ડર તમારા, મારે એક એક કોપી પડી છે એક કાગળામાં. કેમ તમારી તમને જે પોસ્ટ કરી હોય ને એની સ્લીપે મારી પાસે છે.
એક્શન લ્યો કાંઈક સાહેબ, એક્શન લ્યો.
તમે મને રિપોર્ટ કરો, આજે આજે લેટર લખી દઉં છું, બરાબર? ટાટાવાળા.
એમાં પહેલી કન્ડિશન એ લખજો કે કેટલી કલાકમાં આ લોકો કનેક્શન કાઢશે.
અને કદાચ નહીં કાઢે તો તમે શું એક્શન લેશો? કારણ કે છ નોટિસ સુધી તમારે કંઈ એક્શન લીધું નથી એ લોકોએ. કાં તો તમને ગણ કાઢતા નથી લોકો.
હાલો ચાલો હવે.
ક્યાં જાય
હજી તમારે બાકી છે, હજી તો પીજીવીસીએલ બાકી છે, જેટકો બાકી છે.
હા, તો પીજીવીસીએલ વાળા આવે છે ત્યાં જઈએ ને.
અને હું તમને પીજીવીસીએલ આ જાય, તેત્રીસ કેવી આ જાય, જોઈ લ્યો.
આનું એકનું નિવારણ કરો, બીજું પછી જોઈ જાય.
આ ઇલેવન કેવી છે,
આ રીતે.
પીજીવીસીએલ વાળા તો.
આ ઇલેવન કેવી પીજીવીસીએલ છે ને આ જાય. બોલાવો અહીંયા કે આ જ જાય. શું કરવાનું છે? હમણાં રસ્તો ખોદીને નીચેથી કેબલ કાઢ્યો બે ફૂટ, જેનો નિયમ છે ત્રણ ફૂટ.